લક્ષ ટ્રસ્ટ દ્વારા વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરાઈ હતી.
આજે વિશ્વ એડ્સ દિન હોય જેની ઉજવણી અંતર્ગત VADODARA શહેરમાં આવેલી લક્ષ્ય સંસ્થા દ્વારા અવેરનેસ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે પોલીસ કર્મચારીઓને તેમજ મીડિયા કર્મીઓને એડ્સ જનજાગૃતિના ભાગરૂપે બાંધી રિબિન બાંધી હતી. તદુપરાંત સાંજે કેન્ડલ માર્ચ ન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, મારું નામ ક્યુટી માદાની અને અમે લોકો લક્ષ્ય ટ્રસ્ટ નામની સંસ્થામાંથી આવ્યા છે. લક્ષ્ય ટ્રસ્ટ છેલ્લા પચીસ વર્ષોથી સમુદાયના હકો અને રક્ષણો માટે સતત કાર્યરત છે. આજે પહેલી ડિસેમ્બર વર્લ્ડ એડ્સ ડે નિમિત્તે અમે લોકો જે અમારા મદદનીશ અધિકારો અને મદદનીશ જૂથો છે એમને આ રેડ રિબિન લગાવી અને જે W H O World Health Organization છે એમનો જે સ્લોગન છે "Take the right path, my health my રાઇટ્સને સાકાર કરીએ અને સુરક્ષિત અને સ્વસ્થ જીવન જીવીએ. આજે અમે લોકો જે અમારા મદદનીશ જૂથો છે, જેમ કે પોલીસ સ્ટેશન છે, હોસ્પિટલ્સ છે, સ્કૂલો છે, મીડિયા ગ્રુપ છે અમારું, જે અમારા માટે ખડે પગે ઊભું હોય છે, એમને જઈને અમે લોકો રેડ રિબિન બાંધી છે અને સંદેશો એ આપવા માંગીએ છીએ કે આપણો પોતાનો રાઇટ્સ છે સ્વાસ્થ્ય રીતે જીવવું. એ ડૉક્ટર અને એનજીઓઝ અધર થિંગ્સ છે. જો માણસ પોતે અવેર હશે તો ડૉક્ટરની કે કોઈ થર્ડ પર્સનની જરૂર નહીં પડે.
અ, નમસ્કાર, મારું નામ જયંતિ પરમાર છે. આજે અ, પહેલી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ, જે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. એના મુખ્યત્વે અ, બે મેઇન અમારા ફોકસ છે, જેમાં બે હજાર ચોવીસ વર્લ્ડ એડ્સ ડેનું અ, પહેલું જે મેસેજ છે અ, કે ટેક the right path, એટલે અધિકારનો રસ્તો અપનાવો, my health my rights, એટલે મારું સ્વાસ્થ્ય એ મારો પહેલો અધિકાર છે, મારો મૂળભૂત અધિકાર છે. તો એના માટે અવેરનેસ માટે અમે લોકો અ, અમારા જેટલા પણ સ્ટેક હોલ્ડર્સ છે, અમને જે પ્રોગ્રામમાં કામ લાગે છે, કશે ને કશે અમને સપોર્ટ કરે છે, એવા police station, paramedical staff, hospitals જેટલા પણ છે, ત્યાં અમે જઈએ છીએ, ત્યાં અમને રિબિન સ્ટિચિંગ કરીએ છીએ, અમે એમનું સન્માન કરીએ છીએ, અમારી સાથ એમની સાથે અમે અમારો આ દિવસ ઉજવીએ છીએ અને એમને અમે મેસેજ આપીએ છીએ કે જે પણ અ, વિશ્વ વર્લ્ડ એડ્સ ડેના દિવસે જેટલા પણ લોકો એચઆઈવીથી મૃત્યુ પામ્યા છે એ લોકો માટે અ, એક શ્રદ્ધાંજલિ અ, રૂપે એક કાર્યક્રમ ઉજવવામાં આવે છે. બીજું છે કે અ, લોકો અધિકારો, હવે જ- જેટલા પણ લોકો એજ્યુકેશન છે, પણ છતાં પણ ઘણા બધા લોકોને હજુ સુધી એચઆઈવી વિશે, એડ્સ વિશે ઘણી બધી માહિતી નથી, કાં તો છે તો આધી અધૂરી છે. તો એ લોકોને સાચો મેસેજ મળે અને બીજા લોકો સાથે, જે લોકો ઇન્ફેક્શન ધરાવે છે એ લોકો સાથે કોઈ પ્રકારનો ભેદભાવ કે કલંકનું સમાજમાં નિર્માણ ના થાય, એવી પરિસ્થિતિ ના ઊભી થાય અને જે લોકો એચઆઈવી માટે કામ કરે છે એ લોકોને સપોર્ટ વધારે મળે અને વધારે અ, આપણે આપણા દેશમાંથી એચઆઈવીને ના જે ઇન્ફેક્શન છે એને કંટ્રોલ કરી શકીએ અને મેનેજ કરી શકીએ અને એચઆઈવીથી કોઈનું મૃત્યુ ના થાય, એ મુખ્ય આપણો અ, મુખ્ય ઉદ્દેશ્ય છે કામ કરવાનો.
આપનો પરિચય?
મારું નામ જયંતિ પરમાર, પ્રોજેક્ટ મેનેજર, લક્ષ્ય ટ્રસ્ટ, VADODARA.